નમસ્કાર, ktv વિશેષ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું ખેડાથી. કૃષ્ણ લલ્લાનો જન્મ રાત્રિના બાર કલાકે રોહિણી નક્ષત્રમાં થયો અને વિજય તિલક સાથે કાળિયા ઠાકોરને અભ્યંગ સ્નાન કરાવવામાં આવ્યું. શ્રીજીને મહામૂલ્યવાન ઘરેણાં અને અમૂલ્ય વસ્ત્રો પહેરવામાં આવ્યા, જેમાં વર્ષો પહેલા ગણિકાએ ભેટ આપેલી કરોડોની કિંમતનો હીરાનો મુગટ પણ સામેલ હતો. યુગમાં ભગવાનના જન્મની ઝાંખી તરીકે મંદિરની દિવાલો પર કુમકુમના થાપા મારવામાં આવ્યા. સોળ શણગાર બાદ સોનાની ટાટમાં કપૂર આરતી અને સોનાના પારણામાં ભગવાનને બિરાજમાન કરવામાં આવ્યા. જન્મદિવસના ઉજવણામાં મીઠો માખણ મિશ્રીનો ભોગ અને પંચેરી ધરાવવામાં આવી, જ્યારે ભક્તો શ્રદ્ધાપૂર્વક શ્રી કૃષ્ણના આશીર્વાદ માટે આવ્યા છે. મંદિર રાત્રિ સુધી ખુલ્લું રહ્યું હતું અને જય રણછોડ માખણ ચોરના નારા સાથે આ પવિત્ર ઉત્સવની ગુંજ ઉઠી રહી હતી.
ડાકોર રણછોડજી મંદિર.
આપ જોઈ રહ્યા છો અત્યારે ખૂબ સુંદર માહોલ છે ને બરાબર બહારના ટોકરે ભગવાન કૃષ્ણનો જન્મ ડાકોર મંદિરમાં પારંપરિક ઉજવણી થાય છે. આજનો આ પવિત્ર દિવસ એવું કહેવાય કે નંદ ઘેર આનંદ ભયો. તો ભગવાન રણછોડરાયજીને રાત્રે બાર વાગે તિલક કરી પંચામૃત સ્નાન ને ત્યારબાદ ભગવાનને અલંકાર આભૂષણ અને વિશેષ એવો સવા લાખનો મુગટ કે જે અમૂલ્ય છે, વર્ષમાં ત્રણ વખત તેને ધરાવવામાં છે. એમાંનો એક દિવસ આજે જન્માષ્ટમીના દિવસે પણ હોય છે અને ભગવાન સોળે શણગાર સજીને સવા લાખનો મુગટ ધારણ કરીને ભગવાન જ્યારે પારણે બિરાજમાન ગોપાલલાલજી થાય છે ત્યારે ભક્તો પારણે બેઠેલા બિરાજમાન ગોપાલલાલજીને માખણ મિશ્રી અને પંજરીનો ભોગ ધરાવી ધન્યતા અનુભવે છે. આજના આ પવિત્ર પર્વનું ભારત વર્ષમાં સનાતન ધર્મમાં વિશેષ મહત્વ હોય અને એવું કહેવાય કે આજના પર્વમાં એકમાત્ર શિડ્યુલ એવો છે કે નંદ ઘેર આનંદ. તો આપ સૌ આ જન્મોત્સવનો આનંદ લો, આપની મનોકામના ઠાકોરજી પૂર્ણ કરે. જય રણછોડ, જય રણછોડ.
તરીકે આજે જન્માષ્ટમી છે ડાકોર રણછોડજી મંદિર.
આપ જોઈ રહ્યા છો અત્યારે ખૂબ સુંદર.